કોણ કર્યો?
કેમ ભારો લાગે મને? ભારો કેમ લાગ્યો એટલો બધો? અનહોની શક્તિ આવી ગઈ આને. નવ ગ્લાસ આવડા દવાના. આનમ આદુ વહે છે કશો સાનું મૂડ ખરાબ કરી નાખે.
શું થયું?
આદુ બાહે.
આના ભંઠિયા લાશ્યા તા.
ગોળ ગામથી નહીં આયા અમે.
ભંઠિયા બાહે છે, ભંઠિયા માં સાવા ભંઠિયા લાખા.
ઈ તો મને પીવો.
છોકરાને તમે.
ગાઈસ, આ પંપને ઘણું બળ નહીં કરાય એમ, ચમ કે આ ચેડે પલાળી નાખે છે અને ઢકણા અંદર છે ને ઓટા મરી ગયા છે, તે પલાળે છે પર મને. હવે ઠેઠ આમાં શેડે દાવાનો છે, પણ આપણે હમણાં નહીં હાલ હાલ આપણે અહીં ચાલુ કરશે. જો, એક દોડી તો અહીં રખડેરા છે, એક દોડી ઠેઠ આમાં પડ્યા. રેડી, હું આવું છું પહેરીને, પણ નાસી હાલ.
આપણે કામ કરો, એને છોડતા છોડતા હેડ્યા હતા. તો ગાઈસ, આપણે આ વાત ઉપર છે ને ફોલો કરી નાખો અને આપણે 500 સબસ્ક્રાઈબર પૂરા થયા છે તો કોમેન્ટ અંદર કોંગ્રેચ્યુલેશન લખી નાખજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં, શેર કરો વિડીયોને. રેડી? કાયમ vlog જોવો હોય તો શેર કરવાનું ભૂલતા નહીં અને લાઈકનું ના ભૂલતા. લાઈક તો આલો જ, તો જ મજા આવે. રેડી? નવી ટેકનોલોજી ગાઈસ, ફાસ્ટમ ફાસ્ટ નવી ટેકનોલોજી.
એ ભાઈ, એ ભાઈ, માસ્ક પહેરો, માસ્ક.
માસ્ક પહેરવાથી શું થાય સાહેબ?
આ દવા જો તમે સોટો માસ્ક નહીં પહેરી ટપચી જાઓ. અલ્યા એ.
કશું ના થાય.
ઓરિજિનલ ખેડૂત છો તમે બાકી.
ખેડૂત ઓરિજિનલ નહીં, નેનો યુરિયા છોટારા સાહેબ.
અલ્યા એ, અને આ શું આ ઘઉં જેવું છે?
એ ઘઉં જેવો નહીં, ઘઉં જ છે.
એમ છે?
જ્યાદા કોમેડી નહીં કરને કા.
આ ઉનાળામાં ફુવાનું સારું છે.
આના અંદર મોનોકોટો પી અરે ભરી અને છોટો ને તોય સારું.
અલ્યા એ, મારશો પરા.
ગાઈસ, જાદુ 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 માં જાદુ હો. હમણાં મારો પંપ બંધ થઈ ગયો.
એ આ શું છે?
હે?
સ્ટ્રીક છે.
ઈ શું શું?
સ્ટ્રીક.
બરાબર, હું બટન પાડી આલ તમે. આ ઓલા વાળો કઈ ગરમ શીરો, ગરમ શીરો.
ગરમ શીરો, ગરમ શીરો, ગરમ શીરો.
તારે કે નેનો યુરિયા, નેનો યુરિયા.
ગરમા ગરમ નેનો યુરિયા. તને આલુ ભાઈ, તને આલુ ભાઈ, તને આલુ, લઈ લેજો ભાઈ, મોજ કરો, મોજ કરો, ગરમા ગરમ નેનો યુરિયા.
હું તારા કોઈ ડાયલોગ, એ ભાઈ માસ્ક પહેરો, માસ્ક પહેરો.
ઇજ્જત નહીં આગળ જી.
ચાલુ હે ગાઈસ, આ વિડીયોના મોહલે હે ને મારા ભાઈ દવા સંતાવાની આવે છે. video એક મોહલું છે, બાકી હવે ઓરિજિનલ તો મને હેરાન કરવાના. બાળ મજૂરી કરાવે, કેસ થશે, કેસ કાયદેસર.
ગાય, આ બાળ નહીં, આ બાળ કોવારો છે. આ તમે ચોથી બાળ લાગે છે. ગાય, આ પાછા વ્લોગમાં આ બહાર કરીને પંપ ઉપાડ્યો છે. એને બધા તમને એમ લાગે કે મજૂરી કરે છે.
હવારાનું ગાઈસ મેં આટલા સુધી પૂરું કર્યું છે, હવે આટલું જ બાકી રાખ્યું છે. હવારાનું ખાવા નહીં ખાધું હજી.
બે રોટલા તો ખાઈને આવે મારી નજર સામે.
सहज का मतलब होता है बिल्कुल आरामदायक, स्वाभाविक या नेचुरल तरीके से, बिना किसी दिक्कत या तनाव के। यानी जब सब कुछ आसानी से और अपने आप बहता हुआ लगे तो उसे सहज कहते हैं।
આ સહેજનો મતલબ મેં પૂછ્યો તો આખી કહાની નથી પૂછી, તે આખી કહાની મને કહી દીધી યાર.
हाँ, समझ गया। असल में मैं बस थोड़ा सा विस्तार से समझा रहा था। सीधे सीधे कहें तो सहज का मतलब सिर्फ आसान या स्वाभाविक होता है। बस इतनी सी बात है।
हाँ। નહીં યાર, મને હિન્દી નહીં આવડતી, માતાજીની સોગન.
ઓકે, સમજી ગયો. હવેથી ગુજરાતીમાં બોલીશ. તમે ચિંતા ન કરો, મેં ગુજરાતીમાં બિલકુલ મજેથી વાત કરીશ અને તમને સમજ આવશે.
એટલે ભાઈ તું જાતો રહો, છોકરીને મેલ, છોકરીનો અવાજ લાય, તું ના ગમે યાર. તું યાર આ વાત ગુજરાતીમાં કરે ને લખે હિન્દી જોજે યાર, આ ના ચાલે હો, તું ના ચાલે ભાઈ, જાતો રહેજે.
अच्छा, समझ गया। चलो, अब मैं पूरा गुजराती में ही बात करूंगा। તમને હિન્દી નહીં જમતી તો કોઈ ચિંતા નહીં, હવેથી સારી રીતે ગુજરાતીમાં વાત કરીશ.
અલ્યા ગુલ્ફી તો મને જમે, પણ તું યાર વાત નહીં કરતો આ રીતે યાર, આ ના ચાલે હો યાર. આપણે બેન વાત થઈ જાય એટલે પછી પટી ગયું. હું કહું હા તો હા, તારે કહેવાનું, ના નહીં કહેવાનું.
અરે ઠીક છે, માફ કરજો. अब मैं ध्યાન रખूंगा. તમે જે રીતે ચાહીએ એવી રીતે વાત કરીશ.
ગરમીથી વાત ચેમ કરે?
કોઈ ચિંતા નહીં, હવે તમારી સ્ટાઇલમાં આરામથી વાત કરીએ.
એટલે તું આ આકડીને કેમ વાત કરે? વાત કરવો તો આવી જાય અમારા સરેડામ.
हाँ, बिल्कुल। अब मैं बिल्कुल सही तरीके से गुजराती में ही बोलूंगा તાકી તમને સહેજ લાગે. બસ હવેથી એમ જ કરું છું.
આ સહેજ નહીં કહેવાનું, તમને સારું લાગે એમ કહેવાનું ગધેડા.
ઓહ, સમજી ગયો. મતલબ સહેજ નહીં, પણ તમને સારું લાગે એ રીતે કહું. બસ, હવેથી એ જ કરું છું. ગમે તે રીતે તમે કહો એમ સરસ મજાની ગુજરાતીમાં વાત કરીશ.
તું મને એમ કે કે તું મને ના નહીં પાડે એવો વાદો હોય ને તારી માની શોધન.
તો ગાઈસ, અરે ચેટ જીપીટીની પત્તર સાથે હરો. બાકી આપણે vlog ચાલુ જ છે, તો સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે જેમિનીની પત્તર સધી છે વહેલી. હવે એ ચેટ જીપીટીમાં ગયો છે, તો આપણે જોઈએ ચેટ જીપીટી સારી કે જેમિનાઈ સારી. રેડી? તો આ બગડ બિલ્લો ચારનો ગૂગલ જેમિનાઈથી પૂછે હરો કે અમારા ઘઉં પીળા ચમ પડે હરા?
<laughs> આમાં યુરિયા જોઈએ ને યુરિયા અત્યારે ક્યાંય મળતો નહીં.
તો
એક જ ખાલી અત્યારે યુરિયાનો થેલો એ દેખાય રહ્યો મને, બાકી યુરિયાનો અમે કોઈ નહીં.
અત્યારે આપણે શું છાંટા હરા?
આ nano urea.
Nano urea, nano urea.
હા, nano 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 urea.
તો ગાઈસ, અમે અત્યારે નોનો યુરિયા નાખા હરા. રેડી? મોટો થેલો આવે યુરિયા નહીં. બાકી તો દવા તો આમ ભૂક્કા કાઢી નાખે છાંટા તો પકડ પોનન બોનન. અને અમે અત્યારે આ છાંટા હરા. આમાં બે ડબલા છાંટ્યા છે ગાઈસ, એક આ રહ્યો, એક ઘરે પડ્યો છે. રેડી? શું કેવું તમારું?
મારું રેડી રેડી યાદ.